કાળિયાબીડના યુવાનની હત્યાના આરોપીઓને પકડવાની માંગ સાથે વલભીપુર મામલતદારને આવેદનપત્ર. વલભીપુર ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ દ્વારા વલભીપુરના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મામલતદારને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ગત માસમાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં સુજાનસિંહ પરમાર નામના યુવાનની ક્રૂર હત્યા કરી નવ જેટલા આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના દિવસો વીતવા છતાં પોલીસ આરોપીઓને પકડી શકી નથી, તેથી રાજપૂત સમાજમાં તંત્ર સામે રોષની લાગણી જન્મી હતી. સુજાનસિંહ પરમારના હત્યારાઓને ઝડપથી પકડવાની માંગ રાજપૂત સમાજે આવેદનપત્રમાં કરી હતી.
અમારો અવાજ કારડી.
બરાબર ને? આ ગુનાહિત કૃત્ય બદલ અમારા સમાજને યોગ્ય ન્યાય મળે એવી આપને વિનંતી છે.
વલભીપુર કારડીયા રાજપૂત સમાજ યુવા પ્રમુખ તરીકે આજે અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ તારીખ ઓગણીસ એક બે હજાર ઓગણીસના દિવસે ભાવનગરમાં સાડા આઠે કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે સુજાનસિંહ લવજીભાઈ પરમાર નામક યુવાનનું જાહેરમાં તીક્ષ્ણ હથિયાર દ્વારા એનું હત્યા કરવામાં આવી છે. જેની ફરિયાદ કરવા છતાં અને રિમાન્ડ એક આરોપી ઝડપાયેલ છે અને રિમાન્ડ માંગ્યા છતાં બીજું કોઈ આરોપીના નામ નથી આવ્યા કે નથી, પોલીસ તંત્રને પકડવામાં નિષ્ફળ ગયા છે. તો હવે આવતા દિવસોમાં પોલીસ એની કાર્યવાહી પૂરી કરે અને આરોપીઓને પકડે અને કડકમાં કડક સજા એમને થાય એવી સમાજ વતી અમારી લાગણી છે.
વલભીપુર તાલુકા કારડીયા રાજપૂત સમાજ આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવ્યા છે. તારીખ ચાર બેના રોજ ભાવનગર મુકામે કારડીયા રાજપૂત સમાજના નવયુવાન શ્રી સુજાનસિંહ પરમારની સર જાહેરમાં હત્યા થઈ હતી. પોલીસે રિમાન્ડ દરમિયાન કોઈ કબજો હથિયારો હાથમાં લીધા નથી.
પેપર ન્યૂઝ, ટીવી ન્યૂઝમાં તલવાર, ધારિયા, પાઇપ અને છરીયું આ બધું બતાવ્યું છે, છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ હથિયાર કબજામાં લેવામાં આવ્યા નથી. ચાર તારીખથી આજે આજે બીજી ચાર તારીખ આવી, એક મહિનો થઈ ગયો, પણ આરોપીઓને હજી પણ ધરપકડ કરી નથી. એક આરોપીની ફક્ત ને ફક્ત એક આરોપીની ધરપકડ કરી છે, એટલે સમાજમાં રોષની લાગણી ફેલાય છે. એટલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જલ્દીથી જલ્દી તટસ્થ ન્યાય તપાસ થાય એવી સમાજ વતી અમારી સૌની માંગણી છે.